ગાડી અહીંયા ડૂબી ગઈ છે જતા ઘરમાં પાણી ગળી ગયું. આ પાંચ વર્ષમાં નથી આવ્યો ને એવો આ વરહે ને વરહે રેકોર્ડ તોડે આ બધા વરસાદ.
વર્ષે વર્ષ વધતો જાય.
હા, સ્વિમિંગ પુલની કઈ વેલ્યુ નથી અમારા ગામમાં.
ભાઈ, અમારા પાસે સ્વિમિંગ પુલ ની જરાય કઈ વેલ્યુ નથી.
તમારે ગોઠણ જેટલું હે ખાલી. હા,
વાળા ચશ્મા ચશ્મા ચશ્મા.
હનુમતદાસ પાટિયા વાળો જે ગયેલો જાય છે ને, હડમતિયા વાળો રોડ, એમાં જો ફૂલ પાણી છે ને, અમે લાઈનો ભેગી કરી છે વાડીમાંથી તણાઈ આવી ને.
અને વરસાદ પડે તો જ આ બાકી ગટરનો ગા હો.
આ મોજ પરવીનની મોજ. આ તો કેમ છો મિત્રો? જય દ્વારકાધીશ ને મહાદેવ હર બધા મિત્રોને. તો તમારું બધાને સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. આપણે જો અત્યારે આવી ગયા છીએ આપણે પરવીન દલવાડી ભેગા હડમતિયા અને હર્ષદના રોડ વચ્ચે. પાણી જો અહીંયા ગોઠણ ગોઠણ હાલે છે. પછી આપણે ધીમે ધીમે આગળ જાય છે, કેટલોક વરસાદ હોય હવે નક્કી થાય આગળ જઈને. હો, હવે ખેંચ ચાલુ થયું છે મારો ભાઈ, હવે ખેંચ ચાલુ થઈ છે.
હા જો મારો મારા ગાય છે ને ત્યાં બહુ આવે. અહીંયા જ આવજો પછી અહીંયા અહીંયા હજી મારા મારા ગાગા જવા દે બે ખબર પડે.
હા, અહીંયા ખેંચ આવે હે, ખેંચ આવે હે તમારે ખબર
ઓલા ભાઈને કહેજે નિરાતે હાકે ભાઈ, કાંઈ કાંઈ વ્યાજબી હાકે.
નિરાશ આકરે બંધ પડી જાય એક કરી.
જતા પણ એ પાણી હા આવની તો ખેંચ આવે.
હું આકલ ભરું ભાઈ, પેલામાં લઈ હવે ટાટા પંચ છે.
હા જાણ ઉડે તો જા, ઉડે ક્યાં અમને ભરી મૂક્યા.
હજી તો નાખે લાગી ઓલી કરે આવે ઈ નહીં આવે,
ઈ એવડો નહીં શીખે કઈ.
હાલો, આવી જાવ.
ઈ ના ઉડે.
હા, જઈએ ને પોઝિશન દઈ દે, ફોટા પાડી લ્યો.
હા હા
અટાણે હે ને જવામાં જ ફૂલ ખેંચ આવે તો લગભગ આવું તો બહુ અઘરું પડે. વરસાદ ચાલુ થાય ને પેલા નીકળી જાઉં જો. હે, આ પાણી ધીમે ધીમે વધતું જાય છે. અમે પાંચ થી દસ મિનિટ ત્યાં આવ્યા તોય એટલી ખેંચ અહીંયા જવું ચાલુ થઈ ગઈ છે.
ફોર વ્હીલ આવે ને તો
હટી જાજો પાછ જજા ચારી ના દે ને. એ અહીંયા તો જો ગોઠણમાં છે.
રિક્સ હે તો ઇશ્ક હે ભાઈ.
એ ખેંચ આવી, જો આવી.
થોડી થોડી લઈ દો ને ભાઈ અમારો સીન. મારે ના.
આતા જો અહીંયાથી લગભગ કોઈ પાણી નથી થઈ ગોરામ.
હમ
બહુ એટલે બહુ વરસાદ એવો પવા ગાડક ના આપણા કરતા અહીંયા ભાટિયા બાજુ ની બાજુ ઓછો હોય.
હા, વરસાદ તો આવે ભાઈ.
આ બાજુના બધા ગામડામાં એમ કેતા હણમતિયા ને પાટીએ છ વાગે તો હે ને ખટારા નતા નીકળતા.
આ ગામની આ ગામની મજા આવશે.
અટાણે એવો અટાણે આવી. એ જોઈ લે મહ જઈ લો પાછો.
લેવલ લેવલ પાણી હાલે લેવલ.
हाँ हाँ, यही तो देखना था हमको, यही तो देखना
ઓહો જતા પણ હાવ
અહીંયા ફોટો લેવાય, અહીંયા જો અહીંયા લેવાનો હે ફોટો.
था। અહીંયા વ્યૂ આવે હો ભાઈ.
ફોટા ફોટા.
હા,
બસ ને હોન્ડા અને હલવાણી હે, બસ તો હલવાણી નથી, બસ તો નીકળી જાય. તો વ્યૂ જોવો એનો તમે, હે ને દરિયો ગોકલપરનો. પાછો આદર જઈ હરી કાકા સ્વિમિંગ પુલ પવા સ્વિમિંગ પુલ
એનું ઓલું જરા ભૂલાઈ જાય.
લઈને મારી મિત્રો બકાલા લઈ
મિત્રો જે કોઈ ઓલા સ્વિમિંગ પુલમાં નાવા જતા હોય એને ખાસ જણાવવાનું છે, અમારા ગામની અંદર જયારે વરસાદ આવે ને ત્યારે જે આવા પડા ધોવાઈ જાય છતાં જે માણસની ખેડૂતની મોજ હોય ને એ આ મોજ હોય, પડા ધોવાઈ જાય છતાં છતાં જે અહીંયા નાતા હોય ને ભાઈ. અને અમારા પાસે સ્વિમિંગ પુલની જરાય કઈ વેલ્યુ જ નથી, જ્યાં કુદરતી વાતાવરણમાં જે હોય ને.
સ્વિમિંગ પુલ ની કઈ વેલ્યુ નથી અમારા ગામમાં. તમારે જો તમારે કોઈ જાત્રા જવું હોય તો અહીંયા જાત્રા હાટુ આપણે ટૂર ખોલી છે, અહીં એડવર્ટાઈઝ ભાઈ મફતમાં કરી દઈએ અમે.
અહીંયા બોટ દેખાય છે.
અને આવા બોલેરા જો આવતા હોય બીજી કોઈ દી લાઈટ ના હોય તો પણ અમે વાંધો નહીં. અમે
હા હા હા, એ રસ્તા પર પાણી ખરેખર દરિયો હોય યાર. તો મિત્રો અહીંથી છે ને ધીમે ધીમે હા અત્યારે મિત્રો આપણે ધીમે ધીમે અહીંથી હાલતા થાય છે, હનુમાન પાટિયા પાસે જાય છે.
જો જો જો, મારી એકવાર આમ થયું ને.
હવે પાછા આવતે બેરે ફરી પાછી તમને અહીં બતાવી. હનુમાન પાટિયા એમ કહેતા હતા કે ભાઈ આ હાય આ મિત્રો હનુમાન પાટિયા પાસે એમ કહેતા હતા કે ભાઈ સવારે છ વાગે ખટારા નતા નીકળતા, ત્યાં અહીંયા કરતા બહુ સારું પાણી છે.
વ્યૂ દેખાડ.
તો આપણે ત્યાં જોવા જાય છે.
અને અને વરસાદ પડે તો જ આ, બાકી ગટરમાં ગા હો.
ભોગાત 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 નો રસ્તો દેખાડ દે, ભોગાત નો.
હા મોજ પરવીન ની મોજ. હા મિત્રો જો ભોગા સાત કિલોમીટર હે, અહીંયાથી તો એકય નથી દેખાતો. અને અમારા ભેગા છે એટલે હરિભાઈ, એ અમને ગાઈડલાઈન આપે છે.
લાઈક સબસ્ક્રાઇબ.
હા, ક્યાંથી ક્યાં જવાનું અમને ગાઈડલાઈન આપે છે. પછી આને તમે ઓળખો છો નવરીનો. અને આ છે આપણે પ્રવીણભાઈ ગાયક સિંગર, જો કે તમે ઇન્સ્ટામાં ફોલો કરતા હો તો તમે એને ઓળખતા હો એમ.
હમણાં પદ્મા વાળું ગીત આવ્યું છે.
મિત્રો આપણે હાર્દિકભાઈ વર્ષો પહેલા આપણા ભેગા જે રખડતા ને એ આપણે અહીંયા જોવા મળ્યા છે, જેની જોટાતા અમે વાટડી. અરે શું છે ભાઈ, તો ખવડાવી દો ફાકી.
તો ચા પાહો,
એ ચા હે પાટીએ તો હે ને હનુમતિયાના? હા તી જાય. હાલો ભાઈ, વાડીમાં પાણી ભરાણું કે નહીં?
ચા પાહો ને તમે પાહો તો કઈ ને હમણાં કઈ છે નહીં ભેગું આવી.
મિત્રો આ છે અમારા હાર્દિકભાઈની વાડી છે, કરોડપતિ માણસો ખુદ છે આપણા ભેગા. એક અહીંયા જો કે પરવીનભાઈને તમે ઓળખો છો, આ ચાલી વીઘા વાળા છે.
હાઈવે તો વાંધો નકર પાહો
ઓલા પૈસો હોય તમને નીંદર આવી જાય?
અરે આરામથી ભાઈ, અમારે પૈસો એવું કઈ હોય ને અમે છોટા ભીમ જોઈ લઈએ છીએ, ઈ માણસ હોય.
ના હોય.
પૈસાનો કઈ ઘમંડ રાખ્યો જ નથી.
હજી પૂરતો જ જોઈએ.
અને મિત્રો ટાટા કેમિકલ નું ટી શર્ટ છે પરવીનભાઈ પાસે.
લોગાની કિંમત છે
હા મોય
બધી જગ્યાએ. એવું ભાઈ હાઈવે દેવું પડે.
અહીં વરસાદ છે, પવાઈ કંપની જવાનું કેન્સલ રાખ્યું.
જો વરસાદ પડે જો ભાઈ તો આપણે કંપનીમાં.
તને ખબર સ્વિમિંગ નાવા જાવું એના કરતા અહીંયા નાઈ લેવું સારું.
હા ભલે ઘરે ખીજાય તો હાલે,
હાઈવે પર ઘરે ખીચ જાય તો ખીચ જાય.
ટૂંકમાં સબક તો જાય છે લે ને સબક.
પણ આ વંડીઓ ઘણી એમ તો ઊંચી હતી.
ટેકે ગયું એટલે
તમારે તો રેડી જોઈ છે વારે ફેરે. બીજું
મુકા આકાશ મુકે આકાર ઊભી થાય અમારે મુકા આકાશ જવાનું જ કર્યું.
આપણે હનુમાન પાટિયા પાસે છે ને પૂગી ગયા હે. એ હોટલ છે અહીંયા. પાછી થોડુંક પાણી વધારે આવી ગયું હોય ને ખેંચે ચાલુ થઈ છે.
પૂરી આવે તો રાવલ પૂરી હોય જવાય નહીં.
અને વિડીયો તમને આવા જ આપણી ચેનલમાં જોવા જશે તો લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ ના કરી તો હે હા રોડમાં ખાડા પડી ગયા હે. નીચે નીચે હાલવામાં ખબર પડે રોડમાં ખાડા પડેલ છે ઘણી જગ્યાએ.
હવા ભરાઈ ગઈ, રોડ નહીં હવા.
આમાં ખટારા નતા નીકળતા કા પાટી આપણે હવે નજીક આવી ગયા હે. અહીંયા પાછું ગોઠણ ગોઠણ પાણી થઈ ગયું હે. અટાણે હવે અમે પાણી ધીમું થાય છે. જો કે અટાણે ધીમું પાણી થાય છે તો તમે વિચારી શકો કે સવારે છ વાગે ખટારા ના નીકળી શકે, આપણે સમજી શકીએ.
આમ જોતા રમણીકભાઈ ની વાડી
આ છે અમારા રમણીકભાઈની વાડી.
ડાગલો ના બનતો હોય કે ગોકલપરમાં એની
રમણીકને તો પણ હવે વાડી દેખાતી જ નથી, કામ માંડવી નથી દેખાતી. છેલ્લે ઓલા દેખાય છે તડકા જેવું છે. એ બોલેરો જાવ બોનેટ બોનેટ સુધી પાણી આમાં કેમ જવું તા? અહીંયા તો જો કે પાણી હોય ને હજી તો આપણે ઓરા છે. બાવરિયા હલવાયા
ઈ તાંગ કવડો લોટ આવે
અહીંયા કઈ ફેર નહીં પડે. પડીએ
બીજે આપણે આપણે લોટ આવીએ કેટલું પાણી આવે.
અહીંયા ફેર પડીએ. લાવ
એ ઓલા બે હલવા હજી એના જરા આમ લે
જઈ લે હલવાણા હલવાણા
ના ન્યા ઓછું પાણી ને એવું ન્યા.
ના ન્યા જ વધારે હે. અહીંયા આપણે નડીએ ને. ઓય
હાલો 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 હાલો.
હા હા મિત્રો આખા કપડા બધા ભરાઈ ગયા જો. જ્યાં જ્યાં લોડ આવે છે ને તો અહીંયા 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 હોટલની અંદર પાણી ગળી જાય છે ઉપર સુધી.
ઓલા છે ને આ રસ્તો સાફ કરતા હોય, ઓલું બધું પડ્યું હોય ને તો
ત્યાં શું છે વચ્ચે કઈ હે નહીં. જો આવતા પાણી પાણી આવ હનુમાન પાટિયા હતા.
કઈ બાજુ જાવ ઓલા
અહીંયા અહીંયા તો બંધ છે તો અહીંયા જ જાઉં છું હવે. મિત્રો પાણી જો બોનેટ બોનેટ સુધી છે, અહીંયા સુધી લોડ આવે છે, બોલેરો જાય છે ને નહીં. હાલો ભાઈ હવે કોઈ દાનવીર થાય કે નહીં ચા પાણીનો?
સ્પોન્સર કોણ હે ભાઈ?
હા સ્પોન્સર કોણ હે? પરવીનને ગોતો.
આ વાહ વયા પ્રવીણભાઈ.
હા હા પણ બહુ પડ્યો, મેં કોઈ દી આવો નથી જોયો.
માં ઓલો સીન લેવો દે નાખી માં.
એટલે મેં કોઈ આવો વરસાદ નથી જોયો હજુ સુધી. આટલા ટાઈમથી રખડું.
એ કાઈ ના થાય વોટરપ્રૂફ છે.
હે
આ કાઢવું જ ખરા ને, કાઢી નાખે. ભેજ બંધાઈ રોકે તો ગાન બરાબર ને ભેગી. એ ડુબાઈ ગયો હવે કઈ છે નહીં.
છોકરા કોઈ ચા પાહે કે નહીં?
ગોઠણ જેટલું હે ખાલી. હા, ખે છે નહીં જરીક. સસ્તું નહીં, સારું ખરીદો.
હમણાં ઓલો વીજ લઈ લીધો આવો. ના, બાર હજાર વાળો.
હજી એક હાથે ઊંચું મોડલ હતું થ્રી નું, પણ એમાં કઈ હજુ હતું નહીં.
શકો છો મિત્રો, આપણે ચા પાણી પીને જવો, અહીંયા પાછા બેઠા છે પુલિયા પાસે. જો પાણી જાય છે. આ પાંચ વર્ષમાં નથી આવ્યો ને એવો આ વર્ષે ને વર્ષે રેકોર્ડ તોડે છે આ બધા વરસાદ.
વર્ષ વર્ષ વધતો જાય.
હા, પાપ વધી ગયું હોય ને એટલે.
બાપ નહીં ભાઈ, ધરમ વધી ગયું. દર વર્ષે હપ્તા થાય છે.
સાચી વાત છે, ગામે ગામ હપ્તા થાય.
અવાર બે હપ્તા થાય વડી, એક વલ્લભ સોના.
હણમતના પાટિયા વાળો જે ઘરેલો જાય છે ને, હણમતિયા વાળો રોડ, એમાં જો ફૂલ પાણી છે ને અમે લાઈનો ભેગી કરી છે વાડીમાંથી તણાઈ આવી ને. આપણો ભાઈ બહેન છે જગ્યા આ આ નાખી દે, ઓલે માન કાઢી દીધા. તો મિત્રો અહીંયા અમારો રાજુ વડાપ્રધાન ખુદ ઊભો છે અમારી સામે.
ટેન્શન ના લેજો.
હા, સ્વયંસેવકમાં આવી ગયા હવે.
કોઈ કોઈ જાતની મદદ જરૂર પડે તો કહેજો ભાઈ, તમારી જાતની.
હમ
હાલો, આ કટકો હવે જવા દો.
આ વડો હે આમાં તો. અહીંયા આટલા હારમાં રાખી દઈએ. પાણી કાકા એ પ્રેશર આવી
લાઈન આમાં રાખવી, પ્રેશર વહી જાય ને ફૂલ.
ગંગડા વા
ગુંદરી ગુંદરી દેખાય નહીં હમણાં, ભૂલી જ જાઓ તમે.
અરે જીરુના શોખીન ને ગુંદરીના મોહ ના હોય સમજ્યા?
હા હવે ભાઈ આ વેદના ખેડૂત જ સહન કરી શકે.
આ ઘાજી કરે ને ખેડૂત સહન કરી શકે, બીજાની તાકાત
હમ
હા કિસાન.
મકાન જેવા મકાનમાંથી કાપીને ગયું હો હતું પાણી.
પાણી જવું બહુ સારું હે. જતા પણ ગાડી અહીંયા ડૂબી ગઈ છે, જતા ઘરમાં પાણી ગળી ગયું.
ખબર પડે આ મકાન.
હમ મિત્રો વરસાદ એટલો આવ્યો ને કે ઘરમાં માણસને આજ ખરે પાણી ગળી ગયું હે. આજે અહીંયા ડેલો હતો મોટો, એ પડી ગયો હે. હે
અમારી માંડવી ડૂબી ગઈ પણ અમે ખુશ છે, અમે બહુ ખુશ છે.
અમે ખુશ છે, ખુશ અમારે ખુશ રહેવું જ પડે ને કે આમાં ક્યાં જવું.
અમારી માંડવી ભલે ચાર પાંચ દિવસ સુધી ડૂબે પણ અમે હજી ખુશ જ, અમે બહુ ખુશ.
હા, હવે વળી આજે ગોઠણ ગોઠણ પાણી ચાલુ થાય છે. હા, ધીમે ધીમે વરસાદે પાછો ચાલુ થયો હે.
સાલી તાકાત વાળી ગાડી
હા, એટલે લો આય આમનો તાણ પડી છે. જો અહીંયા સુધી આવ્યો.
જો આમ દુકાન
ઓ હે, દુકાનમાં અંદર પાણી જાય છે.
જાણે ઓલા કેમ્પ
ફૂલ બાકાજી ગયો ભાઈ, ફૂલ બાકાજી કે.
ઓલા નીકળવા દે.
ઓલા અલટા ઓને જવા દે તો.
મિત્રો અહીંયા આવે છે ને પાટિયા પાસે હણમત થોડુંક થોડુંક ખેંચ આવે છે. હાલે આપણે નીકળી જાય, વળી પાછા નીકળ્યા છે.
જયારે ઓલો આવે છે આ બાજુ થી આ આવે છે એક ગાડી.
વરી
મોરે મોરો
તું ફોન ના કાઢ.
ખાલી લોટ મારી.
લોટ તો બહુ સારો મારી. હે
આ પૈડો મારવા હતા એવો માથે.
હજી લોટ આવે, હજી તો ઈકો આવે.
હવે નો આવી ગયો, હવે નો આવી ગયો.
આ બસ કે ખટારો નથી આવતો, નકર તો અઘરું પડી જાય.
પાકીટ ભીની નહીં થાય ને ભાઈ, પાકીટ વેચની કોથળી હે.
ઈકોડી આવે, ઈકોડી
એ એ એ
ઈકોડી નીકળી જાય, ઈકોડી.
ભલે ભીનું થાય, બાકી હવે છોકરો ના મારે.
હનુમાન પાટી છે ને, આપણે પાછું પાર કરી લીધું છે. આયો હજી અહીંયા થોડુંક થોડુંક પાણી છે. આપણું મિશન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જાય છે જ્યાં ફૂલમાં રોડ વચ્ચે પાણી ભરાય ત્યાં જાય છે. ત્યાં જઈને પાછી તમને બતાવી પાણી કેટલું ધીમું થઈ ગયું કે હજી વધે છે કે શું છે આજે.
અને હવે પ્રવીણ દલવાડી ચશ્મા પહેરી લીધા છે, તો તમે એના કામે.
હા, ટૂંકમાં કઈ તો ગેડિયું મારવાનો ટાણું આવી.
પચાસ વાળા ચશ્મા, ચશ્મા, પચાસ વાળા ચશ્મા,
હાજન બચાના, હાજન બચાના, હાજન બચાના.
પચાસ વાળા ચશ્મા.
પાછા જો આપણે આવી ગયા છે આપણે પર્સનલ દરિયે. હે,
આ વાડી છે કે દરિયો હે?
આ લાગે તો દરિયા જેવું લાગે.
નદી ના જતી હોય આપણે મેં જાણે નદી છે, આ વાડી છે એક ક્યાંથી નદી નથી.
હમ
અઢાઈ વરણનો હકો પકડો ભાઈ.
આ
ભાઈ
હવે પાણી હવે ઘટી ગયો.
અમે વગડાના વાસી વાળું.
વિડીયો ઉતાર્યો તો મિત્રો પ્રવીણભાઈને હવે રીલ શૂટિંગ કરવાની છે, તો આપણે એને રીલ શૂટ કરી દઈએ. તો અહીંયા આ બધાને મસ્તી ઉકલી છે તાણે જઈ ગયા.
પચાસ વાળા. એ દિનેશભાઈ, બે ફોટા પાડ લે.
હા, ફોટા પાડવાના પૈસા તમારે લોકોને દેવા જોઈએ મને.
એ સત્તા પડા ગયા.
એને ઘર કોરા હાલતા થયા છે. જો પાછું પાણીનું અહીંયા તાણ આવી ગઈ છે. આ બધા માટીઓ આગળ વહી જાય છે. હવે આપણે ગાડી અહીંયા આગળ રાખેલ છે, આપણે ત્યાં જાય પછી આપણે વિડીયોને પૂરો કરી દઈએ. વિડીયોમાં તમને મજા આવી ગઈ તો કમેન્ટ બધા મારતા જજો, કેવો કેવો વરસાદ તમારે ત્યાં છે એ બધી કમેન્ટ કરી દેજો.
એ ઓલા ને
જો પડી બંધ
લીવર.
આપણી ગાડી પડી છે અને હવે આપણે અહીંથી નીકળી જાય છે. બપોરે ખાઈ પીને રોટલા ખાઈને આપણે ક્યાંક બહાર જાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. હાલો ભાઈ, બધા બાય બાય કરી દો.
Bye bye.
હા એમ આની કર, હા તું એ લઈ લે. તો મિત્રો વિડીયોને હવે આપણે પૂરો કરી છે, તો મળીએ આપણે બીજા વિડીયોમાં. આવી જ અપડેટ તમને આપણા વિડીયોમાં જડતી રહે. તો હાલો મળીએ પછી.